હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફ્રૂટ સલાડ બનાવીશું. ગરમીમાં ઠંડુ ઠંડુ ખાવાની મજા પડે તેવું બધાનું ફેવરેટ ફ્રૂટ સલાડ બનાવીશું. હવે આપણે દૂધ લેવાનું છે. એક તપેલી લીધી છે અને એમાં થોડું પાણી એડ કરવાનું છે, એટલે દૂધ ચોંટી ના જાય એટલા માટે. અને 1 લીટર દૂધ લીધું છે, બફેલો દૂધ લીધું છે, એટલે ફ્રૂટ સલાડ બહુ સરસ થાય છે. હવે મીડિયમ ગેસ રાખવાનો છે અને દૂધને સતત હલાવતું જ રહેવાનું છે, એટલે બળી ના જાય એટલા માટે. હવે દૂધ ગરમ થયું હોય એમાંથી થોડું દૂધ લઈ લઈશું અને 2 ચમચી કસ્ટર્ડ પાવડર લેવાનો છે. હવે એને ઓગાળી લઈશું. એકદમ સરસ મિક્સ કરી દેવાનો છે. સરસ મિક્સ થઈ ગયો છે. હવે દૂધનો ઉભરો આવી ગયો છે. હવે હલાવતું જ રહેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે કસ્ટર્ડ પાવડર એડ કરીશું. દૂધ બનાવ્યું હતું એ એડ કરવાનું છે. ધીરે ધીરે હલાવતું જવાનું છે અને એને એડ કરવાનું છે. હવે ઉકળવા દેવાનું છે. જેમ ઉકળશે એમ એનો ઘટ થશે. હવે એકદમ મીડિયમ ગેસે દૂધને 5 મિનિટ ઉકળવા દેવાનું છે. હવે થોડું જાડું થઈ ગયું છે એટલે મેં થોડું દૂધ એડ કર્યું છે. હવે 1 લીટર દૂધમાં 150 ગ્રામ ખાંડ એડ કરવાની છે. તમારે વધારે એડ કરવી હોય તો પણ કરી શકાય છે.
મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને હલાય હલાય જ કરવાનું છે. એકદમ મીડિયમ ગેસે જ દૂધને 5 મિનિટ ઉકળવા દેવાનું છે. હવે ગેસ બંધ કરી દેવાનો છે અને દૂધને ઠંડુ થવા દઈશું. હવે દૂધ ઠંડુ થાય ત્યાં સુધી આપણે બધું ફ્રૂટ લઈ લેવાનું છે. દાડમ લીધી છે, દ્રાક્ષ લીધી છે, સફરજન લીધું છે, ચીકુ લીધા છે અને દ્રાક્ષ લીધી છે અને કેળા લેવાના છે. હવે દૂધ ઠંડુ થઈ ગયું છે. 1 ચમચી ઇલાયચી પાવડર એડ કરવાનો છે અને હલાવી દેવાનું છે. બરાબર મિક્સ કરી દેવાનું છે. ઉકળવામાં પણ નખાય છે ઇલાયચી પાવડર. હવે બધું ફ્રૂટ એડ કરીશું. કેળા સમારીને લીધા છે અને દાડમ લઈ લેવાની છે, દ્રાક્ષ લઈ લેવાની છે અને સફરજન એડ કરી દેવાના છે અને થોડા ચીકુ એડ કરી દેવાના છે અને બધું મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. હવે ફ્રૂટ સલાડ રેડી થઈ ગયું છે. હવે ફ્રૂટ સલાડ રેડી થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મારો વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.